એક બાજુ બનાસકાંઠાની બેન છે તો બીજી બાજુ બનાસકાંઠાની બેન્ક. ગેનીબેન ઠાકોરે શંકર ચૌધરી પર તાક્યું નિશાન. એક બાજુ બનાસકાંઠાની બેન છે તો બીજી બાજુ બનાસકાંઠાની બેંક. બનાસકાંઠાના ભાજપ અને કોંગ્રેસ ઉમેદવારો દ્વારા જોરશોરથી પ્રચાર ઝુંબેશ શરૂ થઈ ગયો છે, ત્યારે આજે ડીસા તાલુકાના ઢેઢાલ ગામે યોજાયેલ કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જાહેર સભામાં તેમણે બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી સામે નિશાન તાક્યું હતું. બનાસકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધા છે. આજે ડીસા તાલુકાના ગામડાઓમાં તેમની જાહેર સભાઓ યોજાઈ હતી. ઢેઢાલ ગામે મહાકાળી માતાજીના મંદિરે પણ ગ્રામજનોની એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગેનીબેન ઠાકોરે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સામે નિશાન તાકતા જણાવ્યું હતું કે બનાસ ડેરી હોય કે બનાસ બેંક હોય, એને સહકારી તંત્ર રાખ્યું જ નથી, માત્ર તેમના રાજકીય મેળવડા કરવા માટે, અને હવે બનાસ ડેરી પર માત્ર ભાજપના ઝંડા પર બાંધવાની બાકી છે. અમે તો એવું કહીએ છીએ કે હવે તમે એવું નક્કી કરો કે જેટલા ભાજપના પરિવાર હોય એમનું દૂધ લેવાનું, બાકીનું દૂધ લેવાનું નહીં, એવું લાખો એટલે કે ખબર પડે કે એક બાજુ બનાસની બેન છે અને બીજી બાજુ બનાસની બેંક છે. બનાસની બેન એટલે બેન શબ્દ ખૂબ ઊંચો અને બનાસ બેંકને પહોંચી વળવાની તાકાત એ તમારા બધાયમાં છે. Bureau report, T V eighteen news, Banaskantha.